એવું ઘર બનાવું જો ખાલી તમે. એ ઘર છે ફેદે લા તું. ઘર કેમ ફેદે?
તારા કાકા દે લે નોખા બોલો લે. કાકા મને મારે. કાકા મને મારે. કાકા મને મારે. મારે પણ મારે. જા તું તો કાકા માર ઘર ભેજી નાખ્યું અને માર કાકા મારે મારે આખું ઘર ફેંકી નાખ્યું, મને થાપ મેલી. આ પેલા ખગુડાનું છોકરું છે. હારું કાકા. ના તો આપણે નહીં આપણે લેવા. હા, આપણું ઘર મને ખબર, તમને ખબર, તમે ના મેનેજર નહીં, તમને ખબર ના આવે જો.
આવડ્યું રાજગરો તો ઘણો છે ને, એક વીઘાનો વાઢ્યો છે ને હજુ એક ખેતરમાં થોડો વાઢ્યો છે. મજૂર તો આયેલા છે. આ રાજગરો હજુ હુકાઈ ગયો છે ને હજુ આ વાઢી નહીં રહ્યો. હવે મારે કરવું શું? ટીચર બોલાવતું આજ, પણ શું કરે, હજુ વઢાઈ નહીં રહ્યો. પણ તોય હારત લઈ રહ્યો. પછી મેં કરે પેલા ચમ રોજ લ્યા.
માર્યો.
કુને માર્યો?
માર્યો.
પણ કુને માર્યો એમ તો કે.
માર્યો.
પણ કુને માર્યો? કુને માર્યો?
માર્યો તો
કુને માર્યો? પણ ગગજીએ માર્યો.
ગગજી.
હેડો ગગજી છોકરા જોડે આવું. ગગજી છોકરો હતો, ગગજી છોકરો માર્યો તો તો કોણ હીરા કે મને સોનું રે તને મેલું સંભળાય.
કાકા, હવે સોનું.
કેટલે હતા?
ઓય હતા ઈ જા.
વાકણ.
હા.
આ તો એનો અડ્ડો જ છે.
તો એવા ગગે બાઈ માર્યા સી.
અલા, આજ તો માર કાકા ધોઈ ના જાય.
મને તો મજા આવી ગઈ.
લે, આજ તો શું હીરા આવે ને ફેરથી રમવા તો આજ તો માર કાકા ફેરથી કઈ ગયું છે ખાલી.
તારા જ હતા ને?
કદી માર પાસે રમવા ના આવી.
આ છોકરા હતા.
ચી હતા હવે એમાંથી?
આર્યો.
શું હતું લે તારે?
મેં શું કર્યું?
અરે માટુડો.
મારા છોકરાને તો મળી
એટલે મને મારવાની.
મારા છોકરાને તો મળી લા.
માર કાકા કઈ છે.
હે, કજી આઈડી જા, કઈ દે.
માર કાકા કઈ છે.
ના ક્યાં જા.
એ ઓય, અડતા નહીં.
ના.
છોકરા, તું હવે ઓન કજી બોલતો નહીં ને માઈ ન્યા છું હવે.
નહીં બોલું.
છોકરા રામ હું બેઠો છું. આ યાર જોકર છોકરા હોલે બારી જા, કેવા મારી ની વળી.
પેલા તો કાકી કેવા માર્યા. હવે બેટા નોમની માર.
હવે કજી નોમ ની નોમ. આ તમે લા છો, તું કોઈ કર્યું જ નતું ને?
હુવા કાકા. ના.
તો શું કર્યું તું?
હીરો હીરો આમ ખબર હતો, હું રેતી નાખું આમ માથે.
હા હા
એટલે પછી એન કાકો આયા, પછી અમે બે લડો ના, પછી એન કાકે મને થાપો મિલી, એટલે પછી હું રોવા માંડ્યો, પછી તો ફાણ આયો.
હા હા. ઓએ, ઈરા એવા હાડવા જ જ્યાં છે. ભલે મને આના ઉપર એક ડાયલોગ યાદ આવ્યો.
હા.
બાકી આ ભગાનું સટકે ને તો પેલા ગગાને પટકે.
હા કાકા. હા કાકા.
આ બાજુ હમણાં ખાલી.
હારું કાકા, એટલે આવે ને એટલે એવા મારો હો.
હો.
મારા કાકા કહી ગયું મારે કાકા પગલું છે. કાકા, મને પેલા પગલા માર્યો.
બે તમે હમણાં છોકરો નતો માર્યો?
ઓય.
એમ કાકા મને માર્યો.
કેમ મારે?
હું રમતો તો મને આઈ માર્યો.
એને જોવાનું વાસી વાસી મારો વાસી મહિના વાસી ના વાસી. અરે છોકરા, વાસી ના વાસી.
કાકા, વાજી આપણા ઘરે નહીં તો હોય શું હોય?
એ મને છે
તમે પેલા પેલા છોકરા મારો તો હું બંધાયો.
અલ્યા, બીમાર શું હતું એટલે? તારા પગનું ઠેકાણું નહીં ને મારવા આયા જો તમે લે.
અલે કાકા જઈને કહી દીધું તારી
અલે એ છોકરાને બતાઈ લે. અલે એ છોકરો મત લે. એ અલે એ શું છે એટલે તારે?
એ લે, શું હતું એટલે લે તારે વાતની ખબર નહીં ભાઈ.
હું કાકા રમતો તો ને, અરે આમથી આઈને મને થાપા હોય ને. કાકા એ નતા, અરે હતા. હા,
અરે
હું તો પતર્યો.
છોકરું તમે મત અડજો, છોકરું તમે મત અડજો. એટલે તારા શું લે?
ચમ લે?
પેલા તું અડ્યો તો પેલો કોણ અડી તું લ્યા?
તમારો છોકરો પેલા મારા ઘર ભેજ્યું તું.
પેલા છોકરો ની પેલા તાર બા અડ્યો તો કે મારા આરો મારો છોકરો અડ્યો તો?
ના, પેલા તમારા છોકરા મારા ઘર ભાઈ નાખ્યું તું.
એ તો પણ તારે ઘર ફેંદવાના આવે તો છોકરાને મારવાના આવે છે?
એ જુઠ્ઠું મત.
લે જા પિતા હેડ સોનું મોન હેડ.
કાકા, મારો તમે તારા ડોહલાન.
આઈ જા.
એ માર કાકા
આ તો પડ્યું હતું, હવે ઊભું નહીં થાય. હવે કદી અડતું નહીં ને મારી નાખે જીવતો જીવતો. આલ્યા
કાકા મારો. એ લે, તાર કાકા તો લે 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 લે.
આ તો ઘણા દાડે ગોમ ગોમ નહીં ગયો, આજ તો જાવું છે. અરે હાસુ, હવે હોળી આવે એટલે મારે જાવું પડશે.
શું શું જા હોય ચિયા ડોહલો મારી ચાલુ છે લ્યા.
ઓ મારી
એક ઓલા ના મરી જાય.
શું હતું તમારે?
શું હતું એટલે હવે તમારો મુદ્દા હાજર નહીં છે.
જો એ આગેવાન, આગેવાન, એ હું આગી વાત કરું. છોકરા રમતા તો છોકરા વાળા ને એમાં વાઈન મારવાના આવે છોકરાને? હા, શું કેજો, વાઈન મારવાના આવે?
આ તો પાછી વધારે મારે છે તમારે.
ના, માર્યો નહીં, માર્યો નહીં, ખાલી ઘર ફેજ્યું. બસ છોકરાને મારવાના આવે વાઈન? હવે છોકરાને મારે ચૂપ ચૂપ રે કી
બંધ રહો. એ ઓમાં ઓલ્યા, અરે તમારો છોકરો હે ને,
ના, ઈ પેલા નો છે.
તમારો વાઘ ભાઈ, અરે તમારો. એટલે પેલા ઉભો રે, પણ ઉભું રાખી, પણ બંધ થા.
આ ડોલા વધારે ના બોલતું.
બસ બસ લા એ
બોલવાનું.
બંધ રે.
તારા તારા બાનો બાતું.
કોણ આડ્યું તું?
બોલ ના, આ ઓને થોડું ઘર ફેંચ્યો એટલે પછી હું અરે મને થોડો માર્યો, એટલે પછી હું કાકા આયા મને માર્યો, એટલે પછી એટલે અરે મને થાપો મેલી કીધા હતા બહાર ગયા હતા વળી પછી હું જો મારા બાર હાથ લાયા, એટલે પછી મારા બાએ વન માર્યો, એટલે પછી માર્યો ને એટલે અરે રોતા રોતા એમ કાકા હાજી લાયો, હાજી લાયો.
મળી ની સાબુતી
તું લેવા માય પેલા તી થાપ મેલી દી વન કે તી વાનન તન મેલી દી
વન માર ઘર ભેજી એટલે મેં વન માર્યો.
પેલા તી માર્યો તે ઘર તો કોઈ નતું, ઈંટોનું બન્યું હોય.
તો પણ માર ઘર
એ લે ઓ my
અલે ઈવાયા
દારૂ પીવાનો હોય, દારૂ
આ હું હમણાં હોય મારું છે ઈ વાત ના છે આયરા હમણાં.
બંધ એ
હમણાં માર મેલવું પડશે હોય.
બંધ રોકીને થાપ મેલ્યો કાઢવાની હાથની.
બોલો બોલો.
એટલે પેલા તમારો છોકરો આઈડો વાક તમારા છોકરા નહીં.
501 રૂપિયા આલો.
501 નહીં, આપણે સજા કરવામાં કરવાની.
હા, શું કરશો?
હે સજા શું ખબર હે? જો હવે તમે દારૂ પીતા બંધ રોકી, પણ તમે ને થાપ મેલ્યો એક.
આ રહ્યા ગુદામ કાઢું. શું છે?
જો ગગજી, તમે હવે દારૂ પીતા પકડો ને તો આલી પેલા માર્યો હું.
મારા છોકરા ના દીધા હવે.
અને જો આલી પેર પીતા પાડી જાય ને તો પછી આ ઓય કાળાનો હાર કરીને ઓય લસીને હું દારૂડિયો છું એમ લસીને પછી આમ ગાડીમાં બે આ ગાડામાં બે હારી ફેર આયરા આમ ના કર્યું તમે.
તમે દારૂડિયો? ઓવે
ના આલી ફેર એક પોટલી નહીં.
છેલ્લી પોટલી તો તું હવે મરતે પી ગઈ. ઓવે આયા
જો હડો હવે તમે.
અલ્યા લઈ જા ને ચોક નાશો હોય એનો આમ નાશો.
એ તમે લઈને દો હવે તમારે.
અમે તો લઈને દો અલ્યા.
એ તું એ તાર ઘરે જતું રહી લા.
જોઈએ મળી ગયું ને સાબુત.
હવે તઈને તને પીતા રસ્તા નહીં.
તો આયો માર્યા માર્યા કરે જઈને છોકરા જોડે બૈડો ખુંદાવશી.
પણ કાકા તમે કશું મારી.